મહાદેવની અથવા કોઈપણ દેવની ઘરે બેઠા પૂજા કરવાનો ક્રમ શાંતિથી સાંભળવા યોગ્ય અને જોવા યોગ્ય આ વિડીયો રહેલો છે. કોઈપણ વ્યક્તિને કોઈ બ્રહ્મદેવ કે ભૂદેવ, વિપ્ર, આચાર્ય નથી મળતા, પૂજન કરવું છે તો ઘરે તમારે ગણપતિ દાદા, કુળદેવી, મહાદેવ કોઈપણ દેવની પૂજા કેવી રીતના કરવી એ સામાન્ય મંત્ર વગરનો ક્રમ હું તમને બતાવું છું. તો હવે સર્વપ્રથમ આપણે આજે ગણપતિ દાદાની પૂજા કેવી રીતના કરવી એ જોઈએ. તો ભગવાનની સ્થાપના એટલે કે તમારું જે ઘર છે, મંદિર છે, ત્યાં ભગવાનનું આસન તૈયાર કરવું, બાજોઠ ઉપર લાલ વસ્ત્ર પાથરવું, પછી એક ત્રાસમાં અથવા ડીશમાં ભગવાનની મૂર્તિ રાખવી. હવે મૂર્તિની સામે બે હાથ જોડી સર્વપ્રથમ ભગવાનનું ધ્યાન ધરવું, ધૂપ અને દીપ પ્રગટાવવા જોઈએ, ધ્યાન ધરવું. ભગવાનનું ધ્યાન એટલે કે ભગવાનને યાદ કરવાના. પછી ભગવાનનું આવાહન કરવાનું, કહેવાનું કે તમે અહીંયા પધારો, અમે તમારું પૂજન કરવા જઈ રહ્યા છીએ. ત્યાર પછી ભગવાનને આસન આપવું. આંગણે આવે એટલે ભગવાનનું સ્વાગત કરી આસન આપવું જોઈએ. આસન આપ્યા પછી ભગવાનને પાદ્ય, પગ ધોવા, ભગવાનની ચમચી લઈ ભગવાનના ચરણમાં પધરાવવી. પછી અર્ઘ્ય આપવું. અર્ઘ્યમાં ચંદન, ચોખા, પુષ્પ વગેરે લઈ અને ચમચી ભગવાનના જમણા હાથ પાસે પધરાવવી. પછી ભગવાનને પાણી પીવડાવવું. પછી ભગવાનને મુખ વિશે પાણી પીવડાવવાનું, સ્નાન કરાવવાનું. ત્યારબાદ એટલે એક ચમચી પગ માટે, એક ચમચી ભગવાનને અર્ઘ્ય, એક ચમચી પીવડાવવાની, એક ચમચી સ્નાન માટે, ચાર ચમચી ભગવાન ઉપર તમે પધરાવો તો પણ ભાવ દ્વારા ચાલશે. પછી પંચામૃત સ્નાન, એક ભેગામાં પંચામૃત સ્નાન કરાવો, દહીં, દૂધ, ઘી, મધ અને સાકરથી તો પણ ચાલશે. નહીતર પહેલાં દૂધથી ભગવાનને સ્નાન કરાવવાનું, પછી દહીંથી સ્નાન કરાવવાનું, ઘી દ્વારા સ્નાન કરાવવાનું, મધ દ્વારા સ્નાન કરાવવાનું, સાકર દ્વારા સ્નાન કરાવવાનું. પછી ભગવાનને ગંધ એટલે કે કંકુથી સ્નાન કરાવવાનું, ઉદ્વર્ત અત્તરથી સ્નાન કરાવવાનું અને તીર્થથી સ્નાન કરાવવાનું. તીર્થના જળથી, ગંગાજી, યમુનાજી વગેરે. આ બધાય સ્નાન કરાવતી વખતે એક વખત પંચામૃત, બે વખત જલ, એક વખત દૂધ, બે વખત જલ, એક વખત દહીં, બે વખત જલ, એવી રીતના બબે વખતનો ક્રમ પકડી રાખવાનો. છેલ્લે ભગવાનને તીર્થના જલથી સ્નાન કરાવવાનું. સ્નાન થઈ જાય પછી ભગવાનને એક જ વખત જલ અર્પણ કરવાનું. ત્યારબાદ ફૂલ, પુષ્પ, દુર્વા, બીલીપત્ર જે દેવનું પૂજન કરતા હો એ પ્રમાણે ભગવાનને ચડાવવાનું, પગે લાગવાનું. પગે લાગે ફૂલ પાછું લઈ બે આંખને અડાડી માથા ઉપર ચડાવી સૂંઘી હૃદયને અડાડી અને ઉત્તર દિશામાં પધરાવી દેવાનું. પછી ભગવાનને અભિષેક કરાવવાનો. અભિષેક એટલે થોડી વાર ભગવાનને એકલધારું પાણી રેડવાનું. અભિષેક સ્નાન થઈ જાય પછી શુદ્ધોદક સ્નાન, ચોખ્ખા પાણીથી સ્નાન કરાવી એના આસન ઉપર બિરાજમાન કરવાના. આસનમાં ડીશ હોય ત્યાં રાખી દો. પછી ભગવાનને ચોખ્ખા નેપકિનથી, રૂમાલથી કે જે વસ્ત્ર હોય તેનાથી લૂઈ અને આસન ઉપર બેસાડી દો. એટલે વસ્ત્ર અને ઉપવસ્ત્ર, એક લાલ કલરનું કુંભારનાડું આવે, લાલ દોરો, પછી જનોઈ પહેરાવવાની. ત્યારબાદ ભગવાનને ચંદન, ચોખા, ફૂલ, ગણપતિ દાદા હોય તો ધ્રોકડ, મહાદેવ હોય તો બીલીપત્ર, વિષ્ણુ ભગવાન હોય તો તુલસીપત્ર અને ફૂલનો હાર આ ભગવાનને અર્પણ કરી. પછી સૌભાગ્ય દ્રવ્ય, અબીલ ગુલાલ વગેરે અર્પણ કરવા. ગણપતિ દાદાને સિંદૂર પ્રિય છે, મહાદેવને ભસ્મ પ્રિય છે. એ થઈ જાય પછી ધૂપ અને દીપ, ધૂપને અર્પણ કરવાનો, દીવાના દર્શન કરાવવાના. ધૂપ દીપ થઈ જાય પછી ઋતુ પ્રમાણે ફળ ભગવાનને અર્પણ કરવાનું. ઋતુફળ કેળા, ચીકુ, સફરજન, દ્રાક્ષ જે તમે તૈયાર કર્યું હોય એ ભગવાનને અર્પણ કરવાનું. મુખવાસ માટે એલચી, લવિંગ, પબડી, તજ, સોપારી, નાગરવેલનું પાન એ બધું અર્પણ કરવું. ભગવાનને જમાડાઈ જાય પછી ધૂપ દીપ અને નૈવેદ્ય. નૈવેદ્ય એટલે ભગવાનને જમાડવાના છે, બરાબર. ભગવાનને જમાડાઈ જાય પછી જ ભગવાનને ઋતુફળ અર્પણ કરવું જોઈએ. જમ્યા પછી આયુર્વેદિક નિયમ પ્રમાણે ફળ જોઈએ તો જ્યાં સુધીની જે અબીલ ગુલાલ સુધીની પૂજા થઈ જાય પછી ધૂપ દીપ નૈવેદ્ય, ભગવાનને સાકર હોય, લાડુ હોય, જે તમે ધર્યું હોય જમાડવાનું. ભગવાન જમી લે. ભગવાનને તમારા જે મંત્ર આવડે, ઓમ પ્રાણાય સ્વામ, અપાનાય સ્વામ, વ્યાનાય સ્વામ, ઉદાનાય સ્વામ, સમાનાય સ્વાહા, આ બધા તો જે વાયુના મંત્ર છે, જમાડવાના મંત્ર છે, પાંચ પ્રકારના વાયુને સંતુષ્ટિ મળે એના માટે. તમને જે કંઈ ન આવડે તો ભગવાન જમતા હોય ભાવ કરી આંખો બંધ કરી બેસવાનું, જમી લઈએ પછી ભગવાનને મુખવાસને ઋતુફળ અર્પણ કરવા, દક્ષિણા અર્પણ કરવી, ભગવાનની આરતી કરવી, પ્રદક્ષિણા કરવી, મંત્ર પુષ્પાંજલિ કરવી અને પછી ભગવાનને વિશેષ આર્ઘ્ય ફળ, એક ભગવાનને સુંદર મજાનું ફળ હાથમાં રાખે, શ્રીફળ વગેરે ભગવાનને અર્પણ કરવું, કહેવાનું વિશેષ કરી અમારી પૂજાનો તમે સ્વીકાર કરજો. પછી ભગવાનને પ્રાર્થના કરવાની, ક્ષમાપન એટલે કે ભગવાન પાસે ભૂલચૂકની માફી માગવાની અને ભગવાનને ઉત્તર સંકલ્પ કહેવાનો કે અમે તમારું જે કાંઈ પૂજન કર્યું એ પૂજનનો તમે સ્વીકાર કરજો.
ગણપતિ મહારાજ હોય તો ગજાનન પ્રિયતાન નમઃ. એ ઉપરાંત તમને જે દેવની પૂજા કરતા હોય દેવનું નામ લઈ શિવાર્પણ મસ્તુ, કૃષ્ણાર્પણ મસ્તુ, જે યોગ્ય લાગે એ બોલી શકો, નકર કહેવાનો તમે આ પૂજાનો સ્વીકાર કરજો. આમાં કોઈ પણ પ્રકારની ભૂલ રહીએ તમારો બાળક માની અમને માફ કરજો. અસ્તુ. આ પ્રમાણે દર્શકશ્રીઓ ભગવાનની પૂજા કરો. અંતે તમારો ભાવ, તમારી શ્રદ્ધા એ જ તમારું પૂજન છે અને એના દ્વારા જ તમને ફળની પ્રાપ્તિ થશે. ધન્યવાદ.